નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા માર્ગ અને મકાન પંચાયત વર્તુળ વિભાગ હસ્તકના ડભોઈ તાલુકાના બે જેટલા મેજર બ્રિજ આવે છે, જેનું અધિક્ષક ઇજનેર સાહસ પટેલ દ્વારા નિરીક્ષણ કરાયું તેમજ બ્રિજના સમારકામ અંગે સ્થાનિક અધિકારીઓને સૂચનો કરાયા. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં તમામ બ્રિજની ગુણવત્તા અને તેની મજબૂતી ચકાસવા માટેના આદેશ અપાયા છે, ત્યારે ડભોઈ તાલુકામાં માર્ગ અને મકાન પંચાયત વિભાગ હસ્તક બે જેટલા બ્રિજ આવેલ છે. બંને બ્રિજ બને ઘણો સમય થયો છે, ત્યારે બ્રિજની મજબૂતીથી તપાસ અર્થે ડભોઈ, કરનાળી અને ચાંદોદને જોડતા બ્રિજનું માર્ગ મકાન પંચાયત વર્તુળ વિભાગમાં અધિક્ષક ઇજનેર સાહસ પટેલ અને કાર્યપાલક ઇજનેર વિનોદ ચૌધરી, ડભોઈ પેટા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર વિનય સોમાની, રોહિતભાઈ સહિતના અધિકારીઓ દ્વારા ડભોઈ કરનેટ અને કરનાળી બંને બ્રિજનું નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું અને જે કંઈ ખામી લાગે તેને લઈ અધિકારીઓને સૂચન કરવામાં આવ્યા છે. રિપોર્ટર ઉદય પંડ્યા, ડભોઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.